Dangમાં આવેલ વઘઈ તાલુકાના આંબાપાડા ગામની પ્રાથમિક શાળામાં બે વિદ્યાર્થીઓ અજીબ વર્તન કરી રહ્યા છે. ધોરણ છ અને આઠમાં અભ્યાસ કરતા બાળકો શાળામાં આવ્યા બાદ અગિયાર વાગ્યા પછી એકાએક જ તેમના હાવભાવ બદલાઈ જાય છે. સ્કૂલના બાળકો જમીન પર સાપની જેમ વર્તન કરે છે અથવા તો ધ્રુજવા લાગે છે કે ધૂણવા લાગે છે. સ્કૂલમાં એકાએક વિદ્યાર્થીઓ આ પ્રકારની સ્થિતિમાં આવતા બીજા વિદ્યાર્થીઓમાં ભય જોવા મળે છે. તો ત્રણેય વિદ્યાર્થીમાં નાગદેવતા આવતા હોવાનો ગ્રામજનો દાવો કરી રહ્યા છે. આ મામલે શાળાના આચાર્યએ ટંડેલે ટીપીઓને પણ ઉચ્ચ સ્તરે રજૂઆત કરી છે, પરંતુ અત્યાર સુધી સરકારી અધિકારી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે બાળકો અને શિક્ષકો પરેશાની ભોગવી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે શાળાના બાળકોના છે. Dang જિલ્લાની આ શાળાના વિદ્યાર્થીઓ છે કે જે અગિયાર વાગતા જ તેમનું વર્તન આ પ્રકારનું થઈ જાય છે. તેઓ જમીન પર સાપની જેમ સરકવા લાગે છે, ધ્રુજવા લાગે છે અને અગિયાર વાગતા જ આ પ્રકારનું તેમનું જે વર્તન શાળામાં જોવા મળે છે, જેનો અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. પ્રિન્સિપલ દ્વારા પણ શિક્ષણાધિકારી કચેરીમાં રજૂઆત કરવામાં આવી છે.